પોરબંદરમાં વેપાર, નાના મોટા ઉદ્યોગો અને મત્સ્ય ઉદ્યોગ પણ મંદીમાં ચાલે છે, ત્યારે હવે અધૂરામાં પૂરું બેરોજગારી એટલી હદે વધી છે કે યુવાનોને નોકરી માટે જ્યાં ત્યાં ફાફા મારવા પડે છે. પોરબંદરમાં ઓફ the record પચાસ હજારથી વધુ બેરોજગાર છે, ત્યારે કોંગ્રેસે આ બાબતે રજૂઆત કરી છે.
porbandar શહેર અને જિલ્લાની અંદર બેરોજગાર લોકો છે, જે નોકરી વાંછુ લોકો છે, એની સંખ્યા દિવસે દિવસે કૂદકે અને ભૂતકે ભૂસકે વધતી જાય છે. આટલી બધી બેરોજગારી porbandar શહેર અને porbandar શહેરમાં અમે ક્યારેય જોયું નથી. ગ્રામ્ય વિસ્તારમાં તો હજી ખેતીની અંદર લોકોને કામ મળી રહે છે, પણ અહીંયા તો એવું છે, જે લોકો મજૂરી કામ કરવું છે એને મજૂરી કામ કરવા જવું હોય તો પણ ક્યાં જવું, આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ પોરબંદરની અંદર છે. એ સિવાય શિક્ષિત જે રોજ જે બેરોજગારો છે એની ચોપડે નોંધાયેલ સંખ્યા પાંચ હજાર ચારસો આઠ છે, પણ અનઓફિશિયલી સ્કિલ અને શિક્ષિત લોકો છે એના બેરોજગારો છે એ લગભગ પચાસ હજારનો આંકડો porbandar જિલ્લાની અંદર પાર કરી ગયો છે. રાજ્ય સરકારે ગંભીરતાપૂર્વક આની સામે કંઈક આયોજન કરવું જોઈએ, જેથી કરી અને લોકોને રોજગારી મળી રહે. porbandar શહેરમાંથી સ્થળાંતર પણ અત્યારે રોજગારીના અભાવે ખૂબ મોટે પાયે થઈ રહ્યું છે અને ખાસ કરીને કેટલી બધી બહેનો તો એનું શરીર વેચવું પડે રોજગારી માટે થઈને, એ પ્રકારની ગંભીર પરિસ્થિતિ થઈ પોરબંદરમાં નિર્માણ થઈ છે. પોરબંદરમાં અત્યારે ત્રણ જ રોજગારીના સાધનો છે. બે, દારૂ વેચવાનું, જુગારના અડ્ડાઓ ચલાવવાના અને ત્રીજું ગેરકાયદેસર રીતે બીજી પ્રવૃત્તિઓ કરવાની. આ સિવાય પોરબંદરની અંદર રોજગારીનું કોઈ સાધન ન હોય. રાજ્ય સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક વિચારે એવી મારી રાજ્ય સરકારને વિનંતી છે.